નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો જય ઠાકર આપણો એક જાતનો કોડવર્ડ થઈ ગયો છે અને આજે લગભગ 8 દી થયા મિત્રો વિડીયો આવ્યો નથી, એને આજે આઠમો દિવસ થઈ ગયો કે સાતમો હોય તો રામ જાણે. તો આજના દિવસે આપણે એવું નક્કી કર્યું છે કે હમણાં કેટલોય સમય થયા આપણા તબેલાને હા લેવલ નથી પૂછ્યા આ વિડીયોની અંદર. હું તો તબેલાની અંદર જાતો જ હોઉં અને હા લેવલ પૂછતો હોય નહીં, પોદરાને લોહિયા ઉપાડીને નાખતો હોઉં ખેડામાં. પણ તમને લોકો એ કોઈ દી હમણાં ઘણો ટાઈમથી મારો તબેલો નથી દર્શાવ્યો. ખેતીવાડીના વિડીયોમાં અને બીજા બધાના તબેલામાં અડિયો કઢાવતો હોય. અમારા તબેલામાં દૂધનો ધડકમ વધારો થઈ ગયો છે. તમને બતાવું કે કેટલી ભેગું પાછી વ્યાણ્યું છે, કેટલી નવી લીધું છે. તો આવો આપણે તબેલાની અંદર જઈ અને બધા ભાઈઓ મોજ કરીએ અને જોવો તમે વિડીયો. અને એક તમારા માટે ખાસ નવા ન્યૂઝ છે, એ ન્યૂઝ છે એ હું તમને બતાવવાનો જ છું. પણ હાલ હજી મારા હાથમાં એ વસ્તુ પોઈગી નથી કે આપણે જે પશુ હોય એ પ્રેગ્નન્ટ છે, ગાભણ છે કે નથી, ચેક કરવા માટેના આપણે આજ દિવસ સુધી દેશી નુસ્ખા અજમાવ્યા છે. કોઈ આપણે એને નજર મારી તો એનું આવ કહેવાય બાવલું એ ઢીલું થયું હોય, પોચું થયું હોય, એની ચામડી છે એ એકદમ ચામડીની અંદર ચિકાસ એટલે નમી આવી ગઈ હોય, રૂવાડી ખરી જતી હોય, આવા આધારમાંથી આપણે નક્કી કરતા કે પશુ આપણું ગાભણ છે, અથવા તો ખાવામાં મોરું રહેતું હોય, અથવા તો અમુક છે વધારે ખાવામાં થઈ જાય તો, અથવા તો આપણે લગભગ ડૉક્ટર આગળ 3 મહિને એટલે કે 90 દિવસે ચેક પણ કરાવતા હોય. તો હવે આ મિત્રો બધી તકલીફ દૂર કરવાનું સમાધાન મળી ગયું છે અને એવી એક કીટ આવે છે, ફક્ત નજીવા એવા ખર્ચ છે. હું મેડિકલે જઈ અને આખો વિડીયો બનાવીશ. આપણે કીટ લેવું તો એ કીટનો શું ભાવ છે, તો આપણું પશુ એકવાર ચેક થાય નથી બે વાર ચેક થાય અને હું બધી હકીકત છે એ જાણી અને ખુદ આપણે મેડિકલે જઈ અને ટ્રાય કરશું. મિત્રો, આ મેડિકલમાં એવું છે કે અમે ત્યાં જાશું ને ત્યારે એનો વિડીયો બનાવશું. કોઈ મિત્રો એવું ના માનતા કે આ લોકોને વિડીયો બનાવવાના પૈસા આપ્યા છે તો જાઉં, કેમ કે મેડિકલવાળો આપણો દોસ્તાર છે અને એની એક જ કીટ મગાવી છે, એટલા માટે અમારે મેડિકલી જઈ અને નેક્સ્ટ વિડીયો આ પછી કદાચ 2 દી આવે કે કાલ આવે તોય કંઈ નક્કી ના થાય. ટાઈમ મળશે તો કાલે આવશે, નકર પરમ દીનો વિડીયો એ મેડિકલનો જ આવશે. અને ત્યાંથી અમે કીટ લેવું અને કીટનું ટેસ્ટ પરીક્ષણ કઈ રીતે કરવું એ જાણી અને પછી તમને લાઈવ બધું પ્રૂફ બતાવ્યું. એક ગાભણ ભેંસમાં થઈને પ્રયોગ કરશું અને એક ખાલી ભેંસમાં થઈને પ્રયોગ કર્યું. તો એકવાર આપણે તબેલામાં ચક્કર મારતા આવી. મિત્રો, આવી ગયા છે તબેલાની અંદર અને આજ વિડીયો નાનકડો જ બનાવવો હે, આપણે મોટો નથી બનાવવાનો, કેમ કે અમારા વિડીયોનું ટાઈમ ટેબલ આખું ચૂકાઈ ગયું હતું અને કન્ટેન્ટની થોડીક મિસ્ટેક નહોતી, કેમ કે થોડુંક ભીડ વધી ગઈ હતી વરસાદને કારણે. તો હવે આપણે રેગ્યુલર વિડીયો આવતા જશે અને યુટ્યુબ અને ઇન્સ્ટાને કારણે ઘરે ખરેખર મહેમાનોની ભીડ જાગે છે. અને હજી એ તમને કહું કે દી હોય ને મહેમાન આવતા હોય, તમે આવજો વીડિયો જોઈને. આપણે રોડને કાંઠે જ રહી જઈ, મૂંઝાતા નહીં. વરસાદ પાણી ગમે એવું હોય તો એ આયર છે, મૂંઝાય એમ નથી. અને શરૂઆત કરી જો ભેહું હજી અમારે હતી એટલી એટલી છે, ઓછી એક કરી જ નથી. અને જોતા આવજો તમે, આમાં એકેયનું નામ દેવા પણ નથી ને આમાં એકેયને ઓળખવા પણ નથી. પણ આને 6.5 મહિના ગાભ થઈ ગયો છે, કમ્પ્લીટ ઓકે થઈ ગઈ છે. આવું માંડ્યું છે એનું લરવા. હવે અહીંથી દેખાય, નકર આપણે ખબર પડે કે આને હવે ગાભ છે એવું તમને દેખાતું હોય છે. જો કમ્પ્લીટ દેખાવા માંડ્યું. 6.5 મહિના થયા છે ને હિંગડે બીંગડે બધે કમ્પ્લીટ જ છે. ઘરની પાડી ઉછેરેલી છે અને આની દીકરી છે, પડખે એની મમ્મી ઊભી છે. અને મિત્રો, આ હવે લગભગ અમારે છેલ્લું વેતર હોય કે એક વેતરમાં આવી જાય, કેમ કે આને લીધી હતી ત્યાં બે વેતર વ્યાણેલી હતી અને આઠ અહીંયા વ્યાણી. હવે લગભગ આને છેલ્લું વેતર છે. લેવી હોય કોઈને તો આવજો. અને ત્યાર પછી આ હવે કટોકટીનો સમય આવી ગયો છે. આવમાં દૂધ આવી ગયું. પાંચમા નંબરની ભેંસમાં જો હવે 15 દી કે 20 દી કાઢીએ, કમ્પ્લીટ વ્યાઈ રહે. આ થોડીક આને બીમારી છે, કેમ કે આ જ્યારે ગાભ રહે ને ત્યારથી ખાવાનું હાવ કમ કરી નાખે, એટલે થોડાક હાડકા દેખાવા માંડ્યા છે. અને હવે એની ખોરાક ચાલુ કરી હતી. હવે આના હાટું તેલનો ડબ્બો લઈ લીધો છે અને તેલ, કપાસિયા અને ખોળ અને રાજદાણ ભરપૂર માત્રામાં દહીં. એમાંય માહીનું અનમોલ આવ્યું ને એ તો રાજદાણા ખાય એવું ને એને આપણે જોરદાર દેવું છે અને એને એકદમ હાથી જેવી બનાવી છે. 8 લીટર દૂધ કરવું, વધારે નથી કરવું, કેમ કે ઓલી ભેંસ અમે પરવા આ ગઈ દિવાળી ઉપર લીધી હતી, 11.5 લીટર દૂધ કરવા ગયા, એમાં એની બહુ સુગર ડાઉન થઈ ગયું હતું, એટલે હાકર વધારે બહુ ભાવી પડી હતી. અને આ વ્યાઈ ગઈ છે, 5.5 લીટર દૂધ કરે છે, જાજુ નથી કરતી. મારા તબેલાની અંદર ભેહું 11 લીટર વાળી બે જ છે, પણ એ અમે રાખી એમને ખબર છે, એને હે ને બહુ રાખવી અઘરી હોય. એક થી ઓલી કહેતો તો છેલ્લું વેતર એનું 11 છે અને પછી આનું 11 લીટર. અત્યારે આનું 6.5 થી 6.75 લીટર જ છે, ફરી ગઈ છે એટલે આ ગાભણી છે. તો એ હજી 4 મહિનાનો ગાભ છે, છતાંય 6.5 6.75 લીટર જેટલું દૂધ કરે છે અને એકદમ ભોજી મસ્ત મજાની છે. પશુને હે ને વરસાદની અંદર બહુ ના મજા આવતી હોય, પણ પાકું તળિયું અને માથે પતરા એટલે વાત જ પૂરી નહીં. એની માથે મારે જો ડિગ્રી ને માથે ડિગ્રી, ડિગ્રી ને માથે ડિગ્રી, એને માથે પણ ડિગ્રી. 3 માળનો તબેલો હે. હવે આમાં તો ભેંસ મજા આવે જ ને. પતરા ના પડવા દે વરસાદ, ઉપર જે ઝાડવાનો છાંયો છે એ ના પડવા દે ગરમી, અને પાણીના કુંડા એ પડખે જ છે અને સાયરે પડખે જ વાવેલી છે, એટલે કઈ ટેન્શન જ નહીં. ભેંસને ભૂખ લાગે તો તોડાવીને વહી જાય મને ખાવા. અને આ એક દઈ દેવાની છે.
આમ જો, આમ જો, વિડીયામાં જો, આમ જો, આમ જો જઈ. આ દઈ દેવાની હે મિત્રો, પણ લેવી હોય તો. 7 મહિના પૂરા થઈ ગયા ગાભના. અને હું દઈ દેવી હે, હું કારણ હે તમને વાત કરું. ભેહું થોડીક ઓછી કરી નાખવાની ઈચ્છા હે, કેમ કે બીજી વાડી પાણી બહુ થયું ને એટલે પછી પુગાણ થતું નથી, એટલે હવે આને દઈ દેવી છે અને વાડી દઈ દેવી છે ભાગમાં. કેમ આ બધું અમે કરવા માંડ્યા એ તમને ખબર છે? આ તમને ખબર પડી છે દિવાળી બેસતા વરસ નથી. અને વધારે પડતો કંઈ કેવું નથી, હજી બે ભીમું શિયાર ભીમું બીજી છે. હાલો મિત્રો, આ ભીંને ખરેખર મુરા હે નહીં બનીએ નહીં એ ટાઈપનું આ જે એને ક્રોસ બ્રીડિંગ છે. હવે ધીમે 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 અમારા જે અહીંયા ડૉક્ટર સાહેબ આવે છે આપણે એઆઈ એટલે કે બીજદાન કરવા, એની મદદથી લગભગ આને પાછું પાડી આવશે ને એ ઓરિજિનલ મુરા થઈ જાય. કેમ કે અમે એક એની મમ્મીને અમે મુરાનું જ બીજદાન મુકાવ્યું હતું, એમાંથી હજી 50% જેવું થયું હોય, શરીરનો બાંધો ને એવું એમ કહે છે કે મુરા હોય એવું, પણ હિંગડામાં તો હજી કચેરી બની ટાઈપનું લાગે છે. ના લઈ ભાગ આ ઘીરે હાલો, લાખ એકની તો અહીંયા બાંધી હે, જો અંદર દેખાતી એ નથી. અને મારા મિત્રો, તમને એમ થતું હોય કે ઓછું કરી નાખ્યું હે, ઓછું નથી કરી નાખ્યું, વધાર્યા હે નંગ. અને હજી અમારે 1,40,000ની ભીં તો આની કરે બાંધી હે, તમે જો. અને શરૂઆત કરી હતી ભીં આ છે, આને ખરેખર તો પૈકી લાગવું જો હે. અને આ કદાચ વહી રહે ને તો હતા ધારા પાડન વરે આની સમાધિ દેવી જોઈએ, કેમ કે તબેલાની શરૂઆત જ આની કરાવી. અને અટાણે એની તમને દૂધની વાત કરું તો દાંત આવીએ હાવ આ ટાટિયા ફરી ગયા છે. દૂધ કેટલું ખબર? પૂરેપૂરું 3 લીટર દૂધ છે, તોય અમે એને રાખી, આ કાઢવાની થતી જ નથી. અને આ નંગ આ રહ્યો જો, 1.25 લાખનો કયો કે 1.5 લાખનો કયો કે, આ 11 લીટર વાળી જે ભેંસ છે ને એની જ પાડી છે. આજ સુધી અમે રાહ જોતા હતા એને અમારે વેચી નાખવી વહેલી, પણ પાડી હાટું થઈ અને અમે વેચતા નહીં. તો મિત્રો, આજ ઘણું બધું કીધું તમને. અને જો હવે તમે જોઈ લ્યો, જે અમે ડૉક્ટરી અમને ભાઈ આપણે મેડિકલમાંથી અમે જે કીટ લઈ આવવાના છે ને એના બે ફોટા મારા પાસે પડ્યા છે, એ ફોટા હું તમને મૂકી દઉં, એ ફોટા જોઈ લ્યો. પછી વળી હું પાછું આવીને તમને થોડીક વિધિ સમજાવીશ. મિત્રો જોયું ને તમે, આ જે એ કીટ છે એને પ્રેગ્નન્સી કીટ કહેવાય ને, જે રીતે આપણે મનુષ્યને ચેક કરતા હોય એ જ રીતે ચેક કરવાનું છે, પણ આ ચેક કરવાની વિધિ કંઈક અલગ જ પ્રકારની છે. એ વિધિ તમને જ્યારે મારી હાથમાં કીટ આવી અને હું એનું પરીક્ષણ કરીને ત્યારે રૂબરૂ બતાવી કે આ રીતે કરવાનું છે, કેમ કે એ થોડુંક અઘરું હોય, આમાં નવું હવું છે અને પહેલી વખત જ આવી છે. તો મેડિકલે જઈ અને અમે કીટ લેવા જાઉં ને ત્યારે તમને મેડિકલ પણ બતાવીશ. અમારા જે જામ ખંભાળિયા તાલુકાના જે ગ્રાહકો કોઈ હોય, પશુપાલન નો વ્યવસાય કરતા હોય, એવા ગ્રાહકને લેવા જવું હોય તો નામ સરનામું શીખે તમને દેવું, કેમ કે દોસ્તારનું નહીં, પણ હું કીનો મેડિકલ છે ને ત્યાં જઈને તમને કહી. તો આવજો બધે, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.